ભણે છે આપણા, અને આ એના સંચાલક છે.
સાહેબ, જોરદાર તાલીઓથી વધાવી.
કરો છો તો આ ઘરનું શું થશે? તને કઈ ખબર છે?
આપણા ગુજરાતના પ્રજાપતિ જેટલા છે એટલા બધાનો સ્નેહ મિલન છે અને આપણે ત્યાંથી આમંત્રણ આવ્યું છે, તો આપણે ત્યાં બધાને જવાનું છે. આપણે તો જેની, તું તૈયાર થઈ ગઈ છો?
હા રાજી મામી.
હા, તો હાલો.
હાલો, ચલા.
હા.
ચાલો, let's go.
ચાર સંસ્થાઓ બહુ મોટી છે. એક અંબાજીની અંદર આપણું ભવન છે, જુનાગઢમાં આપણા બે યુનિટ છે, ભાવનગરની અંદર એમના સાક્ષી છે મિત્રો, 100 છોકરા એની અંદર ભણે છે આપણા, અને આ એના સંચાલક છે. કાલકોતરા છે ને? આ 2000 રૂપિયા દર મહિને લેવાના. તમે આ ધ્યાન આપજો, આ બધી તમને વાડી ઘડીએ નહીં મળે. દર વર્ષે એક જ કાર્યક્રમ થાય છે. તમે વાતમાં પછી ધ્યાન આપજો. સંઘ શું કામ કર્યું છે એ તમને માહિતી મળશે. 2000 રૂપિયા માટે રહેવાનું, જમવાનું, ભણવાનું, રહેવાનું, જમવાનું, સુવાનું, વાંચવાનું, તમને કોમ્પ્યુટર પણ ત્યાં મળે મિત્રો. આટલી સેવા પ્રજાપતિ અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ આપે છે મિત્રો. ત્યાર પછી હમણાં જ આપણે કદાચ મારી વિશે કોઈ બીજા વાત કરશે, અમદાવાદની અંદર અને આપણે એવી આ ધંધા કરતા કરવું, પણ આપણી શાન આપણે જાળવી. આપણે અત્યારે ખાલી ઘરમાં ચાકરો ફૂલવી રોજ હવાનું, એને અગરબત્તી કરી, ફૂલ ચડાવી. વિશેષ રાજકીય બાબતની હું તમને વાત કર્યો, સંઘની વાત મેં તમને કહી, આટલા ભવન બનાવવાના છે અને સંઘ આટલી બધી સેવા કરે. અમારા નાગજીભાઈ હમણાં જ 2.5 લાખ રૂપિયા દાન આપ્યું. બે તારીખે વધાવો.
એવા ખૂબ ટૂંકો સમય છે અને કાર્યક્રમમાં ખૂબ મહાનુભાવો પધારેલા છે. તમામનું આપણે અત્રેથી સ્વાગત કરવું છે.
તે પોતાનું સન્માન મેળવવા માટે સ્ટેજ પર ઉપસ્થિત થશે.
અત્યારે તમને ખબર હશે કે આખા ગુજરાતની અંદર નહીં પણ ભારતની અંદર
એક જ માત્ર નામ,
એક જ વસ્તુ જો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ચાલતી હોય, આપણે સૌ કોઈ જોતા હોય તો મમ્મી. હા, એમને ખાસ હું વિનંતી કરીશ કે આપ ત્રણેય મહાનુભાવો આપણે સન્માન લેવા આવશો.
તેમને જોરદાર તાળીઓથી આપણે વધાવીશું.
મમ્મી.
હા.
Mummy, mummy.
વાહ ભાઈ વાહ.
જેનીબેન કળસરિયા તેમજ સાથે સાથે જોડાશે હેતુભાઈ આંબલિયાને પણ નમ્ર વિનંતી કરીશ કે પોતાનું સન્માન મેળવવા માટે સ્ટેજ પર ઉપસ્થિત થશે.
હાલો સાહેબ, જોરદાર તાલીઓથી વધાવી. આપણા સમાજના સોશિયલ યોદ્ધાઓ છે, જે આપણા સમાજનું ઉજ્જવળ ભવિષ્ય છે અને આપણા સમાજને કંઈક કંઈક નવી રાહ ચીંધવામાં મદદ કરી રહ્યા છે, એવા તમામ સોશિયલ યોદ્ધાઓને પણ આપણે જોરદાર તાલીઓથી વધાવીએ છીએ.
દરેક માનવતા મહેમાનોને વિનંતી કરીશ, પોતાનું સ્થાન બેઠક વ્યવસ્થામાં ગ્રહણ કરશો. મહાનુભાવોને વિનંતી કરીશ, પોતાનું સ્થાન બેઠક વ્યવસ્થામાં ગ્રહણ કરશો.
સાહેબ, આપણે છોકરી.
રમતી આવે માડી રમતી આવે, મેલડી માડી આજ રમતી આવે.
ઓ, જોરદાર તાળીઓ પડવી જોઈએ ડાન્સ માટે. જોરદાર તાળીઓ પડવી જોઈએ ગાઈસ. Super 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 super. શું વાત છે, શું વાત છે! બોલો અંબે માત કી. બધા સાથે કરવાનું છે.
જાંદ્રુકિયા, કુમારી અન્વી વિજયભાઈ જાંદ્રુકિયા. હું બેન અન્વીને વિનંતી કરીશ, દીકરી પધારે, મંચના મધ્ય ભાગે પધારશે. મને જણાવતા ખૂબ આનંદ થાય કે મને જો આપ 2 મિનિટ આપશો તો અન્વી વિશે મારે એક બે નાનકડી વાત કરવી છે કે અન્વી કોણ? અન્વી એ કે અનેક દિવ્યાંગતા સાથે પોતાના આત્મવિશ્વાસના આધારે વિશ્વમાં પોતાનું નહીં પણ આપણા સમગ્ર પ્રજાપતિ સમાજનું નામ રોશન કર્યું એ કુમારી અન્વી જાંદ્રુકિયા સાહેબ. અન્વી ગુજરાતની એકમાત્ર એવી વ્યક્તિ છે કે જેને રાષ્ટ્રપતિ એવોર્ડ, પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર અને ગુજરાત ગરિમા એવોર્ડ મળેલ છે. એ પ્રજાપતિ સમાજની આ દીકરી અન્વી જાંદ્રુકિયાને એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો સાહેબ. અત્યાર સુધીમાં 6 જેટલા વર્લ્ડ રેકોર્ડ પોતાના નામે કરી ચૂકેલી પ્રજાપતિ સમાજની આ દીકરી અન્વી જાંદ્રુકિયાને એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને હું કહું છું એમ નહીં પણ શું કામ આવડી સિદ્ધિ મળેલ છે એ આપણે સૌ હવે સહર્ષ નિહાળીશું. જોરદાર તાળીઓના ગડગડાટથી દીકરી અન્વી જાંદ્રુકિયાને વધાવીએ.
भारत की बेटी है अमन से माँ, हर जंग में जीती अपने सपनों का ईमान। कदम कदम पे उसकी है एक नई कहानी, सपने है उसके जहान तक भी जाने। भारत की बेटी है जीत की कहानी, उसके सपने है आसमान से भी ऊंचा, जहां भी जाए छुपाए ना अपनी पहचान।
भारत की बेटी है शक्ति का रूप, एक नई जान। उसकी आंखों में ताकत है, हर काम में सच्चाई है। कहानियों की ये वीरता दिल में जज्बात है। भारत की बेटी है जीत की कहानी, उसके सपने हैं आसमां से भी ऊंचा, जहां भी जाए छुपाए ना अपनी पहचान। भारत की बेटी है शक्ति का रूप, एक नई जान। भारत की बेटी जिंदगी का रंग, मिट्टी से है रोशनी, उसकी एक नई उमंग। भारत की बेटी है जीत की कहानी, एक कदम पे है उसका अपना जुनून।
અરે મીરા બહુ, ચા નાસ્તો લાવો તો.
હા પપ્પા, લાવે.
હા બેટા, બોલો, શું કરે છે આજે સવાર સવારમાં ફોન?
હા પપ્પા, આજે સવારથી તમારી ખૂબ યાદ આવતી હતી. તમારી તબિયત તો સારી છે ને?
હા બેટા, સારી છે.
હા પપ્પા, મેં તમને એક વાત કહેવા માટે ફોન કર્યો. હું અને દીપક કચ્છ રણોત્સવમાં ફરવા માટે જઈએ છીએ.
ઓકે બેટા, ધ્યાન રાખજો અને ખુશીથી ફરી આવજો.
હા, ચાલો પપ્પા, બાય. તમારું ધ્યાન રાખજો.
અરે મીરા, શું થયું ચા નાસ્તાનું? જલ્દી કરો, મારે પૈસાની ટેબ્લેટ લઈ જવાની છે.
પપ્પા, ગીતા ચા બનાવે છે. આજે ચા નાસ્તાનો વારો ગીતાનો છે.
હા, મને ખબર છે, ચા નાસ્તાનો વારો મારો છે, હું બનાવું છું.
વારો? શાનો વારો? આ બધું શું છે? પપ્પા, તમે બધું વિજયને ગીતાને પૂછો, તમને બધી જ ખબર પડી જશે. ઓકે, તું શું કહેવા માંગે? અરે, બધી જ ખબર છે. ઓકે, મારા મોટા ભાઈ છે એટલે તમને કહું છું.
કે તારે મને જે કહેવું હોય તે કે, પણ મારી ગીતા વિશે કઈ નહીં બોલ. કેમ? ગીતા કોઈ મહારાણી છે કે તેને કઈ નહીં કહેવાનું? આ ઘરમાં જે કઈ ઝઘડા થાય છે તેનું મૂળ ગીતા જ છે.
કેમ? મેં શું ઝઘડા કર્યા? અને હા, હું મહારાણી હોય કે ના હોય, પણ હું મારા પપ્પાને ઘેર રાજકુમારીની જેમ જ રહી છું. અને તમને કોઈને પણ હક નથી કે તમે મને કંઈ પણ સંભળાવી શકો.
હા, સાચું બોલી તું, બરાબર કહે છે. એ ભાઈલા, તું તો ચૂપ જ રહેજે, ઓકે? અને તમને કેમ કઈ કહી ના શકો? તમે પૈસાવાળા હોય તે તમારા પપ્પાના ઘેર, અહીંયા નહીં.
બસ હવે બહુ થયું. આ રોજ રોજ નાની નાની વાતમાં ઝઘડા કરો છો તો આ ઘરનું શું થશે? તેની કઈ ખબર છે? આ નાના દીકરા પર શું અસર થશે એનું કઈ ભાન છે? મારે નથી કરવો ચા નાસ્તો. આ શું થઈ રહ્યું છે કઈ સમજણ નથી પડતી. આમ ભાઈ ભાઈ ઝઘડો કરતા રહેશે તો આ ઘરનું શું થશે? વિજય અને ગીતાના લગ્ન થયાને હજુ એક જ વર્ષ પૂરું થયું છે. આ આજુબાજુવાળા કે આ સમાજના લોકો શું વિચારશે? સગા, તારા ગયા પછી હું આ ઘરને નથી સાચવી શક્યો. આપણા દીકરાઓને એક નથી કરી શક્યો. બસ હવે આ રોજના ઝઘડાથી કંટાળી ગયો છું. મારે કાયમ માટેનો કોઈ ઉપાય કરવો જ પડશે.
અશોકભાઈ તેમના બંને દીકરાઓ વચ્ચેનો સંઘર્ષ જોઈને ખૂબ જ નર્વસ થઈ ગયા છે અને તેણે એવું નક્કી જ કરી લીધું છે કે મારે જ કોઈ નવો ઉપાય શોધવો પડશે. તો હવે અશોકભાઈ શું કરશે? ચાલો આપણે સાથે જોઈએ.
ઓહ, આજે તો રસોઈમાં ગીતા બહુનો વારો લાગે છે.
હા, આજે બપોરની રસોઈનો વારો ગીતાનો અને સાંજની રસોઈનો વારો મારો છે.
ભાભી, પપ્પાએ તમને પૂછ્યું નહીં ને? તો પછી મને બોલવા દ્યો ને. તમે શા માટે વચ્ચે બોલો છો? હા પપ્પા, બપોરની રસોઈ હું જ બનાવું છું.
બેટા, તમે આમ તારો મારો વારો કરવામાં જુદા પડતા જાઓ છો. જો તમે બંને સાથે મળીને રસોઈ બનાવશો ને તો એની મીઠાશ કંઈ અલગ જ હશે. આ ચા બનાવવાનો વારો, આ રસોઈ બનાવવાનો વારો. બેટા, મારા અંતિમ સમયે પાણી પાવાનો વારો નહીં રાખતા, નહીંતર હું પાણી પીધા વગર જ ઉકલી જઈશ. અરે બેટા વિજય, તું પેલી ખોડિયારનગરમાં દુકાન રાખવાનો હતો, તેનું શું થયું?
હા પપ્પા, લેવાની જ છે. 25 લાખ થાય છે તો 12.5 લાખ હું કાઢીશ ને બાકીના 12.5 લાખ વિવેકભાઈ કાઢશે. એ આ તો શું કહે છે, 12.5 લાખ છે ના? ગીતાને પાર્લર બનાવવાનું છે એટલે દુકાન લઈએ છીએ અને આપણે બંને ભેગા રહીએ છીએ એટલે અડધા તો તમારે જ આપવા પડે ને.
વિજય, તને તો તારા સસરા આપી દેશે, પણ મારા સસરા એટલા કેપેબલ નથી કે મને આપે.
તો એ બધું અમારે નથી જોવાનું, ઓકે? અને હા, જ્યારે તમે ધંધામાં નુકસાન કર્યું ને ત્યારે વિજયે જ તે પોતાની બચતના 10 લાખ રૂપિયા તમને આપ્યા હતા. હવે તમારો વારો છે, ઓકે?
અને હા, તને ખબર ના તો કહી દઉં, તે સમયે વિજયના લગ્ન નહોતા થયા.
હા, હું તે જ કહેવા માંગુ છું કે તે પરણેલા ના હતા છતાં પણ તેમણે તમારી મદદ કરેલી, અને તમે એક છોકરાના બાપ બન્યા પછી તો તમે તમારી જવાબદારીને સમજો.
એ વિજય, તું તારી બૈરીને સમજાવી દે કે નાના મોટાનું માન રાખે.
બસ હવે બંધ કરો, કોઈએ કંઈ બોલવાનું નથી. આ બધું શું છે? સાવ જાનવર જેવા છો. તમારી મા ઉપર બેઠી બેઠી શું વિચારતી હશે? અને હવે તમારા રોજના ઝઘડાથી કંટાળી ગયો છું. આ કરતા હું તમારી મા પાસે જતો રહ્યો હોત તો સારું હોત. કાલે તમે બંને ઘરે રહેજો, હું કાળુ કાકાને બોલાવી લઉં, એ તમે બંનેને અલગ કરી દો, એટલે બધું જ સારું થઈ જશે.
અશોકભાઈ કંટાળીને નિર્ણય લઈ જ લીધો લાગે છે કે બંને ભાઈને અલગ મૂકવાનું નક્કી કરી લીધું છે અને ગામના વડીલ મિત્ર કાળુભાઈને પણ બોલાવી લીધા છે. ચાલો આપણે આગળ જોઈએ અશોકભાઈના પરિવારનું શું થશે.
હા કુંજ બેટા, શું લઈ છે બેટા તું?
દાદા, મને લેસન કરાવો ને.
હા બેટા, લેસન કરી લઈએ. આજે કયા વિષયમાં તને લેસન આપ્યું છે?
આજ મને ગુજરાતી વિષયમાં લેસન આપ્યું છે. દાદા દાદા, અલગ થવું એટલે શું?
બેટા, કાલે આપણે ઘરનું ચિત્ર બનાવ્યું હતું ને, તે કાગળ લઈ આવો.
લો દાદા, આપણા ઘરનું ચિત્ર.
બેટા, એક ઘરના બે ટુકડા થવા એટલે અલગ થવું. આ ઘરમાં કાં તો તારા પપ્પા રહેશે કાં તો તારા કાકા.
ઘરમાં ઝઘડો થવાથી બાળકોના માનસ પર શી અસર થતી હશે આપણે જોયું. નાનો દીકરો પણ પોતાના દાદાને પૂછી રહ્યો છે કે જુદા થવું એટલે શું? અશોકભાઈએ દીકરાને તો સમજાવી દીધો, પણ ઘરની પરિસ્થિતિ કેવી રીતે સંભાળશે? ચાલો આપણે આગળ જોઈએ.
કેમ છો અશોકભાઈ? કેમ છો કાળુ કાકા? કેમ છો કાળુ કાકા? અશોકભાઈ, કેમ તમે આવો નિર્ણય લીધો છે? હજુ વિજયના લગ્ન થયાને એક વર્ષ પણ નથી થયું.
મારે જુદા નથી કરવા, આ બંનેથી જુદા રહેવું છે. ઘરમાં કામની વહેંચણી થાય છે, પોતાની બચત પણ અલગ અલગ કરવા લાગ્યા છે, એટલે હું જ આ ઘરના ભાગ પાડવા માંગુ છું. જો આ ઝઘડો કરીને ભાગ પાડશે ને તો આ સમાજમાં બદનામી થશે બે અલગ.
હા પપ્પા, આ વાત સાચી છે. હું જ કહેવાનો હતો, પણ આ વાત તમે જ કહી દીધી. મને પણ ગીતાએ 6 મહિના પહેલા જ કીધેલું હતું, પણ મેં એની વાતમાં ધ્યાન ન આપ્યું. પણ હવે મારાથી પણ નહીં રહેવાય.
જોયું, આ બંને જુદા થવા કેવા ઉતાવળા.
થાય છે ને તમે મને સમજાવો છો. કાળુભાઈ, જમાનો બદલાયો છે. ઝઘડાઓ તો આપણા પણ થતા હતા, પણ હવે આ લોકોમાં ભાઈચારાની કોઈ ભાવના જ નથી રહી. જવા દો આ વાતને. તમારે બંને જુદા જ થવું છે ને? તો બોલો, કઈ રીતે જુદા થવું છે? તે કઈ વિચાર્યું છે?
હા, બંને વચ્ચે વાત થઈ જ છે. આ ઘરના 40 લાખ મૂક્યા છે, જે લેશે તે બીજાને 20 લાખ આપશે અને બીજી બધી વસ્તુના ભાવ નક્કી જ છે.
જોયું કાળુભાઈ, તમે સમજી ગયા હશો પરિસ્થિતિ કેટલી બગડી છે તે. માટે મારે આ ફેસલો કરવો પડ્યો. આ બંને દીકરા વચ્ચે લાગી નથી રહી એનું મને બહુ દુઃખ છે.
સારું, તો પછી અશોકભાઈ, બંને ભાઈઓને અલગ કરી દો.
બેટા, તમે વસ્તુના ભાગ તો પાડ્યા, પણ હવે મારે કોની સાથે રહેવાનું છે એ તો કહો.
પપ્પા, તમે 6 મહિના મારી સાથે અને 6 મહિના વિજય સાથે રહેજો.
ના પપ્પા, આ 6 મહિના 6 મહિના કંઈ નહીં, હવે આખી જિંદગી તમારે મારી સાથે જ રહેવાનું છે. ચાલો તમે મારી સાથે, તમારી બાકીની જિંદગી અમારી સાથે ખુશીથી પસાર કરજો.
ના બેટા ના, દીકરીના ઘરનું પાણી પણ ના પીતા હોઈએ તો હું કેવી રીતે રહી શકું?
હા પપ્પા, ચાલો અમારી સાથે. એમ પણ મારી પાસે તો બાળપણથી જ માતા પિતાનો છાયો નથી. મને પણ એક વડીલની છત્ર છાયા મળશે.
પપ્પા, હવે એવું ન હોય કે દીકરીના ઘરનું પાણી પણ ન પીવાય.
પપ્પા, મને તમારો દીકરો સમજી લો, પછી તો આવી શકશો ને?
ના બેટા ના. વિજય, વિવેક, બોલો, હવે મારે પહેલા 6 મહિના કોની સાથે રહેવાનું છે?
પપ્પા, પહેલા 6 મહિના વિવેક સાથે રહો અને પછીના 6 મહિના મારી સાથે. એ ભાઈ, એ મોટો હું છું ને, હું નિર્ણય લઈશ કે પપ્પાને પહેલા 6 મહિના કોની સાથે જવાનું છે. પપ્પા, તમે પહેલા 6 મહિના વિજય સાથે જાઓ, પછી હું રાખીશ.
વિવેક, આમ કરવા કરતા ટોસ ઉછાળીએ. જે જીતશે તે કહેશે કે પહેલા 6 મહિના પપ્પા કોની સાથે રહેશે.
યસ, હું જીતી ગયો. હવે હું નિર્ણય લઈશ કે પપ્પા, તમારે પહેલા 6 મહિના કોની સાથે જવાનું છે. પપ્પા, તમે પહેલા 6 મહિના વિજય સાથે જાઓ.
બેટા, આખી જિંદગી હું પડી રહ્યો છું. આ ઘર, પેલું ઘર, એમ ઘર બદલતો રહ્યો છું. જીવનમાં ખૂબ કષ્ટ વેઠીને મેં પોતાનું ઘર બનાવ્યું છે, એટલે આ ઘર છોડીને હું ક્યાંય નથી જવાનો. એટલે હવે હું નિર્ણય લઈશ કે આ ઘરમાં કોણ રહેશે અને કોણ જશે. હું 6 6 મહિના તમારા ઘરે રહેવા નથી આવવાનો, પણ હું તમને 6 6 મહિના મારી સાથે રાખીશ. વિવેક, જા નીકળ, તું તારી વ્યવસ્થા જાતે કરી લેજે. 6 મહિના થાય એટલે તું અહીંયા આવી જજે, ત્યારે વિજય આ ઘરની બહાર જશે.
દાદા દાદા, મારા પપ્પાને જ્યાં રહેવું હશે ત્યાં રહેશે, પણ મને તમારી સાથે રાખશે ને?